સુરત સાઉથ ઝોન B ઊન સંજર નગર સામે TP ઓગણસાઠ બ્લોક નંબર બસો ચોસઠના મૂળ માલિક અને S M C અધિકારીઓ વચ્ચે ઘર્ષણ. સુરતના TP ઓગણસાઠમાં આવેલ બ્લોક નંબર બસો ચોસઠ વાળી જગ્યાના મૂળ માલિક બળવંતરાય મગનલાલ નાયક બચુકાકાના જણાવ્યા અનુસાર તેમની જગ્યા પર S M C દ્વારા ચોવીસ મીટર રોડનો કબજો મેળવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમને વાંધા અરજીઓ R T I કરવી છતાં પણ સંતોષકારક જવાબ આપ્યા વિના સાઉથ ઝોન B દ્વારા તેમની જગ્યા પર કબજો કરવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો પણ તેમણે લગાવ્યા હતા.
જી, આપનું નામ?
મારું નામ ભરતસિંહ વિજયસિંહ પરમાર ઉર્ફે બચુભાઈથી ઓળખાઉં છું. હું ઊન ગામનો રહેવાસી છું. મારી ઉંમર હાલ સિત્તેર વર્ષની છે અને આ જમીન અમારી માલ- અ, મારા બ્રાહ્મણની અ, માલિકીની છે અને વર્ષોથી છે. આ TP ઓગણસાઠ બની ત્યારથી અમારો સખત વાંધો વિરોધ છે કે અહીંયા ગભણી બ્રિજ, આ બ્રિજના બનાવવાની અહીંથી પચાસ ફૂટ દૂર છે, છતાં કોના લાભમાં આ બ્રિજ બનાવ્યો તે અમને ખબર નથી. બીજું કે ચોવીસ મીટરનો રસ્તો છે, એની સામે જ અઢાર મીટરનો રોડ છે અને જ્યાંથી બસો મીટર પર પાછો એ રસ્તો ત્યાં મળે જ છે. જ્યારે આ કોના હિતમાં, કોના લાભમાં ખબર નથી. જે તે વખતે કોર્પોરેશનના અધિકારીઓ અમને એમ કે આ રસ્તો ખોલી આપો. મારું કહેવું એ છે કે મને મારા ટીપી ફાઇનલ પ્લોટ જે આપ્યો છે તે મને માપીને આપો. તો એમણે મને બાજુના પ્લોટમાં બિનઅધિકૃત બાંધકામ થયું છે, ગેરકાયદેસર છે, તેમાં કબજો આપવાનું કે મેં મારી જમીન ચોખ્ખી છે. મેં એમને કીધું કે મને મારી ચોખ્ખી જમીન આપો. ત્યાર પછી આ લોકો પર વારે વારે પ્રેશર થાય છે, જે તે લપ કરતા બિલ્ડરોનું કે રાજકારણીનું કે જેનું હોય તેનું, પણ એ લોકો આને કોઈ પણ સંજોગે કબજો લેવા માંગતા હતા. જેવી અમને નોટિસ બધી એટલે અમે હાઈકોર્ટમાં ગયા છે. હાઈકોર્ટમાં મેટર પેન્ડિંગ છે, સુનાવણી બાકી છે, ડેટ પડી છે. છતાં આજે આક્રમક રીતે પોલીસ બંદોબસ્ત સાથે આ લોકો ઓછામાં ઓછા ત્રણસો માણસનો સ્ટાફ લઈને આવ્યા છે. આટલો જ જો સ્ટાફ લઈને લોકોના કામ કરતા હોય તો ઘણું સારું છે, પણ આ કોના હિતમાં આટલું બધું પ્રેશરથી કામ કરે છે એની ખબર નથી પડતી. અહીંયાના અધિકારી કાર્યપાલક ઇજનેર ભાવેશ પટેલ, ભાવેશભાઈ, સતીશભાઈ આ કોર્પોરેશનના અધિકારીઓ છે અને આ લોકો વારે વારે એક જ વાત કરે છે કે અમને કબજો આપો, અમને કબજો. મારું કહેવું એક જ છે કે કબજો અમે આપવા તૈયાર છે, કોર્પોરેશનના વિકાસમાં અમે સહકાર આપવા તૈયાર છે, પણ કોર્પોરેશન પ્રજાના પૈસે આ સો ફૂટમાં આટલો મોટો બ્રિજ શા માટે બનાવે એ સમજ નથી પડતી. એમની પાસે માહિતી માંગી, આજ સુધી માહિતી આપતા નથી. મને ક્યારે આ પ્રોડક્શનમાં આવ્યું તેની મને નકલ જોઈએ.
હા, એ કરાવી દો.
હું તો હાઈકોર્ટની ઓર્ડર લાવવા નહીં તો.
હા હા એ હું કરાવી.
હા, આટલો સ્ટાફ ને બધું લોકો.